આ કહાનીની શરૂઆત એ રીતે થાય છે કે એક કોલેજના પ્રોફેસર તે પોતાના વિદ્યાર્થીઓને એક સ્ટોરી સંભળાવે છે. એક જહાજ હોય છે જે પોતાની પ્રથમ દરિયાઈ સફર ઉપર નીકળે છે અને થોડોક આગળ જતા પોતાની મુસાફરીની શરૂઆત જ હજી તેમણે કરી હતી, એટલે થોડેક આગળ પહોંચે છે ત્યાં જહાજનું એક્સિડન્ટ થાય છે. જેવું જહાજનું એક્સિડન્ટ થાય છે એટલે તે શિપનો જે કેપ્ટન હતો તે એનાઉન્સમેન્ટ કરે છે કે આ શિપ હવે બધા લોકોને ખાલી કરવું પડશે. તે શિપમાં લગભગ અઢીસો જેટલા પ્રવાસીઓ હતા જે શિપમાં મુસાફરી કરતા હતા. એટલે તે એનાઉન્સમેન્ટ કરે છે એટલે તે કહે છે કે તમને બધાને લાઈફ બોટની સુવિધા મળશે, જેમાં બેસીને તમારે દરિયાકાંઠે પહોંચવાનું છે. એટલે બધા લોકો એક પછી એક લાઈફ બોટમાં બેસીને દરિયાકાંઠે પહોંચી જાય છે. કારણ કે જહાજના બે ટુકડા થઈ ગયા હોવાથી તેમાં પેસેન્જરોને પાસે ટાઈમ ઓછો હોય છે. તેમાં છેલ્લે એક કેપ્ટન અને બે બીજા વ્યક્તિ, એટલે કપલ હતું છેલ્લે. એટલે કેપ્ટન પણ શિપના જે લાઈફ બોટ હોય છે તેમાં બેસી જાય છે અને કપલમાંથી તેનો જે પતિ હતો, પતિ પત્ની બંને હતા, એટલે પતિ તેની પત્નીને ધક્કો મારીને પોતે લાઈફ બોટમાં બેસી જાય છે અને શિપ તરત જ ડૂબી જાય છે. આ શિપ ડૂબતાની સાથે જ તેની પત્ની ત્યાં થોડી વારમાં મરી જાય છે. એટલે તે બચીને પાછો ઘરે વહી આવે છે. એટલે આ સ્ટોરી એન્ડમાં પ્રોફેસર અધૂરી મૂકી દે છે અને તેની પત્ની ડૂબતા ડૂબતા એક શબ્દ કહે છે. એટલે પ્રોફેસર એવું પૂછે છે કે તેની પત્નીએ તેને છેલ્લે શું કીધું છે? એટલે આ બધા છોકરાઓ કહે છે કે તેણે I hate you કીધું હશે, હું તને નફરત કરું છું, એટલે પહેલા તું મને આવી જ રીતે મારી સાથે પ્રેમના વાતો કરતો, અથવા તો આ તે જે કોઈ પણ એવું ઘણું બધા અલગ અલગ એ કીધું, બરોબર છે. એટલે છેલ્લે એક છોકરો શાંત બેઠો હતો, એટલે પ્રોફેસરે કીધું કે તારે કાંઈ કેવું છે એમ. એટલે છોકરો સિન્સિયર હતો, હોશિયાર હતો, એટલે તેણે એવું કીધું કે આપ તમે આપણા બાળકોનું ધ્યાન રાખજો, આપણા બાળકોને સાચવજો. એટલે પ્રોફેસર તરત જ ચોંકી જાય છે અને કહે છે કે આ બિલકુલ સાચો જવાબ છે, તે આ કહાની પહેલા તે સાંભળી રાખેલી હતી. એટલે છોકરો કહે છે કે ના, મેં આ સ્ટોરી પહેલા ક્યારેય નથી સાંભળી. તો તેને પ્રોફેસર પૂછે છે કે તો તને કઈ રીતે ખબર છે? એટલે તે છોકરો કહે છે કે મારી માં જ્યારે બીમાર હતી, અંતિમ શ્વાસ છેલ્લા શ્વાસમાં હતી, ત્યારે મારી માએ પણ મારા પપ્પાને આ રીતનું વાક્ય કીધેલું કે તમે છોકરાનું ધ્યાન રાખજો. એના બેઝ ઉપરથી હું તમને આ કહું છું કે તે તે પતિની પત્નીએ પણ તેના પતિને કીધેલું હશે કે આપણા સંતાનનું, આપણા બાળકોનું તમે ધ્યાન રાખજો. એટલે તરત પ્રોફેસર કહે છે કે એકદમ સાચી વાત છે, આ રીતની જ તે તેની પત્નીએ તેના પતિને કીધેલું હતું. એટલે પ્રોફેસર કહે છે કે હજી આ વાર્તા પૂરી નથી થઈ, આ વાર્તા શરૂ જ છે. એટલે ત્યાંથી તે આગળ તેની તે જ્યારે તેનો પતિ ઘરે પહોંચે છે ત્યારે તેને એક સાત વર્ષની છોકરી હોય છે. તે છોકરીનું લાલન પાલન કરીને બહુ પ્રેમથી તેને ઉછેરીને મોટી કરે છે અને પછી તેના લગ્ન પણ કરાવી દે છે. પછી થોડા વર્ષો પછી તે ઘરડો થઈ જાય એટલે તે પતિ પણ મૃત્યુ પામે છે. એક દિવસ તેની છોકરી તેના સાસરેથી તેના પિયર આવે છે અને તેના ઘરની જે તેનું જૂનું ઘર હતું તેની સાફ સફાઈ કરે છે. એટલે તેમાંથી તેને એક ડાયરી મળે છે. આ ડાયરીમાં તેના પપ્પા તેની જે કહાની લખતા હતા તેના છેલ્લા પેજ ઉપર એવું લખેલું હતું તેની પત્ની વિશે કે મને માફ કરી દેજે, તે સમયે મારે પણ તારી સાથે ડૂબી જવું હતું, પણ હું આ ન કરી શક્યો. આપણી સાત વર્ષની દીકરી હતી, જો હું તે સમયે તારી સાથે ડૂબી ગયો હોત તો તેનું આ દુનિયામાં કોણ રહેત? એટલે તે સમયે મેં જે ઉચિત, મને જે સારું લાગ્યું તે મેં કર્યું, અને તું પણ, તારે પણ શરીરની તકલીફ હતી અને તું પણ થોડા દિવસમાં જ મૃત્યુ પામવાની હતી, એટલે મેં તને જીવતી ન રાખીને હું જીવતો રહ્યો. આ બાબત મને પણ ખૂબ દુઃખી થાય છે, પણ હું આપણી બાળકી માટે, આપણી પુત્રી માટે હું જીવતો રહ્યો. બને તો તું મને માફ કરી દેજે. આવું છેલ્લા પેજ ઉપર લખેલું હતું. એટલે તે તેની દીકરી પણ આ વાંચીને ખૂબ જ દુઃખી થઈ ગઈ અને રડતી ગઈ અને આખી કહાની તે વાંચતી ગઈ. દોસ્તો, મતલબમાં આ કહાનીનો સાર એટલો જ છે કે તમને જેવું દેખાય છે તેવું હોતું નથી. તેની છોકરી પણ તેના પપ્પાને ખોટા માનતી હતી, કારણ કે તે તેની મમ્મીને એકલા જહાજમાં ડૂબતા મરતા મૂકીને વહી આવ્યા હતા, પણ હકીકત કંઈક અલગ જ હતી. એટલે કોઈ પણ વસ્તુનું તરત તમારે રિએક્ટ ના કરવું જોઈએ. પહેલાં આખી કહાની શું છે, આખી વસ્તુ શું છે તેની તમારે જાણકારી પહેલાં મેળવવી પડે અને પછી જ કોઈ વસ્તુનું રિએક્ટ કરવું પડે. આનાથી થાય એવું કે તમે જે સંબંધ તૂટતા હોય તેને બચાવી શકો. તમે તરત કોઈ પણ નિર્ણય લેશો તો સંબંધ બધા જ બગડતા જશે ને તમારે કોઈની સાથે સંબંધ સારા નહીં રહે. એટલે કોઈ પણ વસ્તુનું, કોઈ પણ વાતનું તરત રિએક્ટ ના કરવું. વસ્તુ જેવી દેખાય છે તેવી હોતી નથી, તેની પૂરેપૂરી જાણકારી તમારે લેવી અને પછી જ કોઈ પણ વસ્તુનું ડિસિઝન લેવું. દોસ્તો, કહાની સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દો.